નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વની નજર સમક્ષ હું વિવેક સવરિયા વિસ્ક્વેર સર આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર vibhag C ચેપ્ટર નંબર 10. અને હા, આગળના જો તમારે વિડીયો જોવાના બાકી છે તો તમારા મિત્ર સર્કલને જાણ કરો, તમે પણ જોઈ લો. અને આપણો તમામ પ્રકારની એક પ્લેલિસ્ટ પણ છે ધોરણ 10 વિજ્ઞાનની, સમાજની, અધર કોઈ પણ સબ્જેક્ટ હોય બધાની આપણી ચેનલ ઉપર દરેક વિષયનું સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન મુકાય છે. એની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક દરેક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને સાથે એક અગત્યની વાત એ કે ધોરણ 10 વિજ્ઞાનના, ધોરણ 10 ગણિતના સંપૂર્ણ સરળતાથી મોઢે કરી શકાય આઈએમપી એવા દાખલા, મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો દરેક ચેપ્ટર દીઠ તમારે જોતા છે તો આપણી ચેનલ પર એનો વિડીયો આવી ચૂક્યો છે. એ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. તમે એ પ્રશ્નોને પીડીએફથી ડાઉનલોડ કરી લો અને ડાઉનલોડ કરીને એને પ્રિન્ટ આઉટ કરીને આઈએમપી પ્રશ્નોને વાંચી નાખો. બોર્ડમાં પૂછાઈ શકે એવા પ્રશ્નો તમને ધોરણ 10 વિજ્ઞાનના, ધોરણ 10 ગણિતના અને 12 સાયન્સ ફિઝિક્સના આપેલા છે. તો મિત્રો, આ પીડીએફ ડાઉનલોડ કરવાનું ચૂકશો નહીં, તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો. આઈએમપી પ્રશ્નો છે, કરી નાખજો. બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે એવા પ્રશ્નો અનુભવી શિક્ષક દ્વારા તૈયાર કરેલા છે. જરૂરથી એનો લાભ લેજો અને અમારી સાથે જોડાતા રહેજો. આવો ચેપ્ટર નંબર 10 જોઈએ અને વિડીયો લાઈક કરો અને શેર કરો. તો તમે prashn bank 2024 ધોરણ 10 વિજ્ઞાન અને સરળતાથી તમે અમારી સાથે સંપૂર્ણ સોલ્યુશનમાં જોડાઈ જાઓ. પ્રકરણ 10, પ્રેસબાયોપિયા વિશે નોંધ લખો. દ્રષ્ટિની જે ખામીને કારણે મોટી ઉંમરવાળી વ્યક્તિ ચશ્મા વગર નજીકની વસ્તુ આરામથી જોઈ શકતી નથી તેને પ્રેસબાયોપિયા કહેવાય. એટલે કે મોટી ઉંમરવાળી વ્યક્તિઓ આંખની જે ખામીને કારણે સહેલેથી વાંચી કે લખી શકતી નથી તેને મિત્રો શું કહેવાય? પ્રેસબાયોપિયા. આ વધારે પડતી મોટી ઉંમરની વ્યક્તિ હોય એમાં આ બધું જોવા મળે છે. એમાં શું થાય, એવી વ્યક્તિઓના આંખમાં નજીક બિંદુ હોય ને ધીમે ધીમે દૂર થતું જાય. આથી એને આમ કહી શકીએ ને શુદ્ધિકા ચશ્માના ઉપયોગ વગર નજીકના પદાર્થોને તેઓ સરળતાથી સ્પષ્ટ રીતે ન જોઈ શકે, દૂરની વસ્તુ પણ ન જોઈ શકે. અને આનો મતલબ એવો થયો કે એ વ્યક્તિ માયોપિયા અને હાઇપરમેટ્રોપિયા બંનેની ખામીથી પીડાય છે. આનું કારણ એવું થાય, એના સિલિયર સ્નાયુઓ નબળા પડી જાય અને સ્થિતિસ્થાપકતા લેન્સની એ કેવી થઈ જાય, ઓછી હોય થવાથી આવું ઉદ્ભવે છે.
આમાં લેન્સની કેન્દ્ર લંબાઈમાં વધારો થાય છે, આંખના ડોળાની લંબાઈ સામાન્ય હોય છે. હવે આનું નિવારણ તો કરવું પડે. આથી શું કરવું પડે? બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરવામાં આવે. કયા લેન્સનો? પ્રેસ બાયોપિયાનું નિવારણ કરવા કયા લેન્સનો ઉપયોગ કરવામાં આવે? બહિર્ગોળ લેન્સનો. જે વ્યક્તિ બંને પ્રકારની ખામીથી પીડાય છે એવા વ્યક્તિને દ્વિકેન્દ્રી લેન્સ પહેરાવવામાં આવે છે. કેવા લેન્સ? દ્વિકેન્દ્રી લેન્સ. દ્વિકેન્દ્રમાં બહિર્ગોળ અને અંતર્ગોળ, એને બાયફોકલ લેન્સ પણ કહેવામાં આવે છે. બાયફોકલ લેન્સનો ઉપરનો ભાગ અંતર્ગોળ લેન્સ, મોસ્ટ ટાઈમ પી સવાલ. બાયફોકલ લેન્સનો ઉપરનો ભાગ અંતર્ગોળ અને યાદ રાખજો નીચેનો ભાગ બહિર્ગોળ લેન્સ, જે નજીકની વસ્તુ જોવા મદદરૂપ થાય, અને અંતર્ગોળ એટલે ઉપરનો ભાગ જે દૂરની વસ્તુ જોવામાં મદદરૂપ થાય છે. ગુરુ દ્રષ્ટિની ખામી થવાના કારણો, તેને કેવી રીતે નિવારી શકાય ને યોગ્ય કારણ. પેલું, ગુરુ દ્રષ્ટિની ખામી શું કામ થાય? આંખના લેન્સની ખૂબ ઓછી વક્રતા એ લીધે કેન્દ્ર લંબાઈમાં ઘણો વધારો થવો, આંખનો ડોળો ખૂબ નાનો થવો. સાંભળજો, આ કારણોને લીધે 25 સેન્ટીમીટર રહેલી વસ્તુમાંથી આવતા કિરણો નેત્રપટલ પર નથી જતા, પણ નેત્રપટલની પાછળ જાય છે, એટલે નજીકની સ્પષ્ટ દેખાતી નથી. આનું નિવારણ જરૂરી છે. એટલે આપણે ડોક્ટર પાસે જઈ તો ડોક્ટર આપણને બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરાવે. એટલે બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરાવે એટલે બહિર્ગોળ લેન્સ દ્વારા બધા જ કિરણો, પ્રકાશના કિરણો કોઈ બિંદુ ઉપર મળી શકે અને આકૃતિમાં તમે એન બિંદુમાંથી નીકળતા કિરણો આઈ બિંદુ પર કેન્દ્રિત થઈ શકે છે. તારાઓ કેમ ટમટમે છે સવિસ્તાર સમજાવો. તારાઓ એટલા માટે ટમટમે છે કારણ કે એ પૃથ્વીથી ઘણા દૂર છે. એ તારાનો પ્રકાશ પૃથ્વી પર આવે ને એ પહેલા એ વાતાવરણમાંથી વક્રીભવન પામતો પામતો આવે છે અને એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે આ જાય છે, જો લખો, વાતે વક્રીભવન એ જ માધ્યમમાં થાય છે જેમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા તેમાં ફેરફાર થતો જાય છે અને પૃથ્વીની સપાટી, એટલે કહેવાનો મતલબ એ પૃથ્વીની સપાટીથી ઘણા દૂર છે, એટલે તારાનો પ્રકાશ પૃથ્વીની સપાટી પર આવે છે ત્યારે એક માધ્યમમાંથી પસાર થઈને આવે છે, વક્રીભવન પામતો પામતો, એટલે આપણને લંબ તરફની દિશા દેખાય છે. જો આકૃતિ જુઓ, અહીંયા આપણે ઊભા છીએ એના તારાને જોઈએ છીએ તો એ આપણને તારાનું અહીંયા આભાસી સ્થાન દેખાય છે, એટલે આપણને તરત કેવો દેખાય? ટમટમતો દેખાય છે. કેવો દેખાય છે? ટમટમતો દેખાય છે. ક્ષિતિજ પાસે જ્યારે હોય છે ત્યારે તારો વ્યક્તિ, ત્યારે તારો તેના વાસ્તવિક સ્થાનથી થોડો ઉપર હોય છે, અને જ્યારે એનો પ્રકાશ આપણી આંખમાં પ્રવેશે છે એટલે આપણને થોડું એવું જ લાગે આપણે માથા ઉપર છે, ઓલરેડી માથા ઉપર હોતો નથી, અને એનો પ્રકાશ આપણા કિરણ આંખ ઉપર આવે એટલે આપણને તારાઓ કેવા દેખાય છે? ટમટમતા જોવા મળે છે.
સૂર્યનો શ્વેત પ્રકાશ 7 ઘટક રંગોનો બનેલો છે તે દર્શાવતો ન્યૂટનનો પ્રયોગ આકૃતિ દોરીને સમજાવો. ન્યૂટને શું કર્યું કહી દો આખું આમનામ જ. એક પ્રિઝમ લીધું, એમાં એક શ્વેત પ્રકાશ આપાત કર્યો. જ્યારે એ પ્રિઝમનો માધ્યમમાંથી એટલે અંદરના માધ્યમમાંથી પસાર થાય છે ત્યારે વક્રીભવન પામે છે અને સામે રાખેલા પડદા ઉપર 7 રંગનો પટ્ટો મળે છે. રાઈટ? હવે આ જ પટ્ટો જ્યારે ઊંધા પ્રિઝમમાંથી પસાર કરવામાં આવે છે ત્યારે સામે રાખેલા પડદા ઉપર સરળતાથી આપણે શ્વેત પ્રકાશ મેળવી શકીએ છીએ. આ શ્વેત પ્રકાશ પસાર કર્યો અને મેળવો પાછો શ્વેત પ્રકાશ, આવું ત્યારે પોસિબલ થાય જ્યારે એક પ્રિઝમ સીધો અને એક પ્રિઝમ ઊંધો લ્યો ત્યારે. સીધા પ્રિઝમ લ્યો ત્યારે આ વસ્તુ થઈ શકતી નથી, આ વસ્તુ થઈ શકે છે. બરાબર છે? આ આકૃતિમાં હું બોલ્યો એ પ્રમાણે તમારે લખાણ કરવાનું. સૂર્યનો શ્વેત જો વર્ણપટ આપે, શ્વેત વર્ણપટ કહેવામાં આવે છે. ટિન્ડલ અસર સમજાવો. જ્યારે બપોરનો સમયગાળો હોય અને કોઈ પણ રૂમ હોય એના ઓરડા ઉપર સરસ મજાનું એક છિદ્ર હોય તો સૂર્યનો જે પ્રકાશ એમાંથી પસાર થાય છે ત્યાં જે સીધો માર્ગ બનાવે છે એને ટિન્ડલ અસર કહેવામાં આવે છે. સાથે સાથે આ ટિન્ડલ અસર આપણને ગાઢ જંગલોમાં પણ જોવા મળે છે. બરાબર છે? પૃથ્વીનું આવરણ ધુમાડાના કણો, પાણીના સૂક્ષ્મ બૂંદો, ધૂળના આલંબિત કણો અને હવાના અણુઓનું મિશ્રણ છે. જ્યારે પ્રકાશ આવા કલીલ કણો પર પડે છે, કલીલ કણો પર શું આવશે? કલીલ કણો પર પડે છે ત્યારે પ્રકાશના વિખેરણની ઘટનાને લીધે કિરણપુંજ દ્રશ્યમાન બને છે, જેને ટિન્ડલ અસર કહેવામાં આવે છે. અને કણો દ્વારા બધી દિશામાં થતા પ્રકાશના વિખેરણ બાદ પ્રકાશના જુદા જુદા કિરણો આપણા સુધી પહોંચે છે. ક્યાં પહોંચે છે? આપણા સુધી પહોંચે છે. એના ઉદાહરણો તમે તમારી રીતે લખી શકો છો. સૂર્યપ્રકાશનું કિરણપુંજ જ્યારે કોઈ ઓરડામાંથી પસાર થાય છે ત્યારે કિરણપુંજનો ફેલાયેલો માર્ગ દ્રશ્યમાન બને છે. જંગલમાં જ્યારે પ્રવેશે છે સૂર્યપ્રકાશ ત્યારે પાણીના સૂક્ષ્મ ટીપાઓ બૂંદો વડે, તેના વડે બૂંદો વડે થતા પ્રકાશના પ્રક્રિયાને લીધે પણ ટિન્ડલ અસર જોવા મળે છે. કેટલીક વખત મોટરસાયકલમાં એન્જિન તેલના દહનને લીધે ઉદ્ભવતા ધુમાડાનો રંગ ભૂરા રંગનો દેખાય છે, જે ટિન્ડલ અસર જોવા મળે છે. એરિસોલ નહીં પણ એરોસોલ અને બીજા કલીલ કણોના પરિમાણ અને ઘનતા શોધવા માટે આ અસરને વિકસાવવામાં આવી છે. એટલે ઉદાહરણો તમે ગમે તે રીતે લખી શકો છો. સ્વચ્છ આકાશ ભૂરો રંગ સાથી જોવા મળે છે. સ્વચ્છ આકાશનો ભૂરો રંગ સાથી જોવા મળે છે. કલીલ કણો. પહેલા તો કલીલ દ્રાવણ કોને કહેવામાં આવે છે તો ધ્યાન આપજો.
ચાલો, સ્વચ્છ આકાશનો રંગ આપણને ભૂરો શા માટે જોવા મળે છે? તો આમાં જુઓ, આકૃતિમાં પ્રકાશનું કિરણપુંજ જ્યારે કોઈ માધ્યમમાંથી પસાર થાય છે ત્યારે તે લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ બ્લુ રંગના, ભૂરા રંગના પ્રકાશની તરંગ લંબાઈ કરતા આશરે 1.8 ગણી જેટલી હોય છે. જ્યારે સૂર્યનો પ્રકાશ એ વાતાવરણમાંથી પસાર થાય છે ત્યારે લાલ રંગના પ્રકાશનું પ્રકીર્ણન ભૂરા કરતા વધુ તો કેવું થાય છે? ઓછું થાય છે, ભૂરા રંગનું વધારે થાય છે. એટલે આપણને આકાશમાં એ શું થાય છે? આખો ભૂરો રંગ ફેલાઈ જાય, એટલે આકાશ આપણને ભૂરું એટલે કે બ્લુ રંગનું દેખાય છે. ધોરણ 10 વિજ્ઞાન બોર્ડની પરીક્ષા 2024 માટે ઉપયોગી મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ ફક્ત 5 રૂપિયાના માધ્યમથી તમે આપી શકો છો. તમે જાણી પણ શકો છો તમને કેટલા માર્ક્સ આવ્યા. બેઠા માર્ક્સ આવે તો તમને આકર્ષક ઇનામ પણ આપવામાં આવે છે. તમને કોઈ પણ પ્રશ્ન છે તો કોન્ટેક્ટ કરી શકો છો 7046444254 ઉપર. અને સાથે સાથે તમે તમારા મિત્ર સર્કલને જરૂરથી જાણ કરો અને અમારી સાથે સંપર્કમાં રહો. અને જો તમારે આ પીડીએફ જોતી છે દરેક વિષયની, તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એનાથી ડાઉનલોડ કરી શકો છો. વોટ્સઅપના માધ્યમથી મેળવવા માટે 7046444254 ઉપર સંપર્ક કરી શકો છો. એક વિષયની પ્રશ્ન બેંક તથા તમામ પ્રશ્નપત્રની કિંમત 50 રૂપિયા છે. સાથે સાથે સોશિયલ મીડિયામાં જોડવા માટે ક્લિક કરો યુટ્યુબ, ત્યારબાદ આપણું સરસ મજાનું ટ્વિટર, ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, ફેસબુક અને આપણી પોતાની એક સરસ મજાની એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા અમારી સાથે તમે કનેક્ટમાં રહી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, thank you very much. ફરી મળીશું એક નવા વિડીયો સોલ્યુશન સાથે. તો નેક્સ્ટ વિડીયો આપણો આવશે ચેપ્ટર નંબર 11નો. આપણી ચેનલ ઉપર દરેક વિષયના સરસ મજાનું સોલ્યુશન પ્રશ્ન બેંકનું મુકાય છે. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જરૂરથી મહાવરો કરજો. ખૂબ ખૂબ આભાર. Thank you very much.